સ્વામિ નારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી દ્વારકાધીશની જય, શ્રી હિન્દુ સનાતન ધર્મની જય. એક જાહેર સૂચના, આ અમારી ચેનલના અમારા વિડીયાનો અમુક ભાગ કટિંગ કરી અન્ય ચેનલવાળાઓ તેની ચેનલમાં મૂકે છે, તો હવે પછી અમારા વિડીયો એની ચેનલમાં નહીં મૂકવા, અને જો મૂકશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સ્વામિ નારાયણ ભગવાનની જય. વડતાલ દેશના દેવપક્ષના સાધુઓની લંપટાઈ, બળાત્કાર, સેક્સકાંડ, લગ્નકાંડ, જમીનકાંડ અને બીજા અનેક પ્રકારના કાંડો અને ભ્રષ્ટાચારો કર્યા છે. દુઃખની વાત એ છે કે હજી સુધી આવા અઘટિત કૃત્યો કરનારાઓ સામે ન તો ટ્રસ્ટીઓએ પગલાં લીધા કે ન કોઈ અધિકારીઓએ કે ન વડતાલ ગાદીના કહેવાતા આચાર્ય રાકેશ પ્રસાદજીએ. બધાય તેરે ભી ચૂપ અને મેરે ભી ચૂપ. આના માટે હિન્દુ સનાતન ધર્મના મઠાધીશો, સંતો, મહંતો, ભક્તો અને દરેક સમાજ માટે એક પડકાર છે. એસવીજીપીના સાધુએ બહાર પાડ્યું કે માધવ પ્રિયદાસજી નિર્દોષ છે, જમીન કૌભાંડમાં એ નથી સંડોવાયા, એ તો બીજા માધવ પ્રિય સ્વામી છે જે જમીન કૌભાંડમાં સંડોવાયા છે. એસવીજીપીને આપણે સવાલ પૂછીએ કે તમે નિર્દોષ કેમ કહેવાઓ છો? શું તમે સ્વામિનારાયણ ભગવાનને બાંધેલ સિદ્ધાંતો નથી તોડ્યા? શિક્ષાપત્રીમાં તમારા વર્તમાન લખ્યા છે કે સાધુએ ધન રાખવું નહીં અને બીજા પાસે રખાવવું નહીં, એ વર્તમાન નથી તોડ્યા? પોતાના ગુરુકુળ ચલાવો છો, શું એ સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા નથી તોડી? મંદિરો આશ્રમો બનાવી દેવના તાબે નહીં કરનારાઓ સ્વામિનારાયણ ભગવાનના વચન નથી લોપ્યા? ઘર સભાઓ કરી ભોળા ભક્તોને ભોળવી એના ખિસ્સા ખાલી કરી તમારી તિજોરીઓ ભરોસો, એ શું સ્વામિનારાયણ ભગવાનને તમારે બાંધેલા વર્તમાન છે એનો એ વર્તમાનનો ભંગ નથી કરતા? સ્વામિનારાયણ સંપ્રદાયના બંધારણ પ્રમાણે આચાર્ય થકી આચાર્ય પદ પર વિરાજમાન એવા આચાર્ય પાસેથી ભગવા પહેરી વિશ્વાસઘાત નથી કર્યા?
જે સાધુઓએ વર્તમાન અને અત્યારે હાલના જે આચાર્યશ્રીની આજ્ઞામાં નથી રહેતા, તો એ બધા સાધુઓ કે જેણે આચાર્ય શ્રી આનંદ પ્રસાદજી મહારાજ કે પછી નરેન્દ્ર પ્રસાદજી મહારાજ કે પછી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ પાસેથી જે ભાગવતી દીક્ષા લીધી છે એ ભગવા ઉતારી પેન્ટ શર્ટ પહેરી બાપાની ઘેરે જાઓ અને 6 મહિના તમે ગ્રહસ્થાશ્રમમાં રહ્યો, પછી તમે જેને ગુરુ માન્યા છે ને એ ગુરુના પગ પકડો અને એની પાસેથી ભાગવતી દીક્ષા લો. આ તમારા ગુરુને તમે છોડી દીધા છે, તો તમે શું જોઈને ભગવા પહેરી રાખ્યા છે એના? અને આ સત્ય સિદ્ધાંતની વાત છે. સ્વામિનારાયણ ભગવાને બાંધેલ મર્યાદા સિદ્ધાંત વર્તમાન તોડનારા સાધુઓને ઓળખો અને એને સાથ સહકાર આપવાનું બંધ કરો, નહીંતર આવા સાધુઓ સ્વામિનારાયણ સંપ્રદાયનું નખોદ વાળી દેશે. આવા સંતો ભક્તોને અને સાચા સંતોને જે સ્વામિનારાયણ ભગવાને બાંધેલ જે મર્યાદામાં રહે છે એવા સંતો ભક્તો હરિભક્તોને 100 વાર દંડવત પ્રણામ નમસ્કાર અને ખોટાઓને તિરસ્કાર. અને આવા કહેવાતા જે લંપટી હોય સ્વામિનારાયણ સંપ્રદાય માટે સડો છે તેને નાબૂદ કરવા શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિના હરિભક્તો સામે જે કેસ કર્યા છે અને એ હરિભક્તોએ જે ઝુંબેશ ઉપાડી છે તો તેની સામે કેસ કર્યા છે. તો સરકારશ્રીને અપીલ કે જલ્દીમાં જલ્દી કેસ પાછો ખેંચી લે એવી સરકારશ્રીને અપીલ. અને ખોટા સાધુઓની પાછળ નહીં દોડતા, સત્ય સાધુ, સત્ય આચાર્ય, સત્ય શાસ્ત્ર એની પાછળ જાઓ, એની અંદર રહો તો ભગવાન તમને મોક્ષ આપશે. નહીતર ભગવાનની મર્યાદા તોડવાથી કદાપી કોઈનું મોક્ષ થવાનું નથી, નથી, નથી. સૌને જય સ્વામિનારાયણ.